નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો પશુપાલન મિત્રો માટે આજના વિડીયોમાં સારા સમાચાર છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જણાવવાના છે કે જે અનુસૂચિત જનજાતિના પશુપાલક માટે કેન્દ્ર સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન એટલે કે NLM હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુરસ્કૃત રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના એટલે કે પશુધન વીમા સહાય યોજના જે આપણે ચાલુ થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, એના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો ખેડૂત મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ બાજુમાં આપેલ બેલ આઇકોનના બટનને દબાવો, જેથી કરી યોજના અને ખેતીની લગતીની માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તો ખેડૂત મિત્રો, ત્યારબાદ તમારે તમારા મોબાઈલમાં કોઈ ગૂગલ ક્રોમ અથવા તો ગૂગલ ખોલી લેવાનું છે ખેડૂત મિત્રો. તો તેમાં તમારે ખેડૂત મિત્રો આ ikhedut 2 ઉપર જવાનું છે ખેડૂત મિત્રો. ત્યારબાદ ખેડૂત મિત્રો, આ ikhedut portal ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે ખુલી ગયું છે આ ખેડૂતનું પોર્ટલ. તો અહીંયા આપણે ત્રણ લીટી જે આપેલી છે તેના ઉપર આપણે ક્લિક કરશું આઇકન ઉપર. તેમાં ત્રણ લીટી ઉપર જઈને પછી આપણે આ યોજનાનું જે બટન છે યોજનાનું, એની ઉપર ક્લિક કરીશું. યોજનાની અંદર જે ઓપ્શનો આપેલા છે ખેતીવાડી, પશુપાલન, બાગાયત, તેમાં જઈને આપણે ખેડૂત મિત્રો પશુપાલન ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે અહીંયા જ્યાં ત્યાર પછી આપણે એમાં ઓપ્શન આવ્યા ખેતીવાડી, પશુ, તેમાં એમાં પશુપાલન ઉપર જવાનું રહેશે ખેડૂત મિત્રો. તો આપણે પશુપાલન ઉપર આપણે દબાવીશું ખેડૂત મિત્રો. પશુપાલન ઉપર દબાવ્યા બાદ ખેડૂત મિત્રો, અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરવાની છે અનુસૂચિત જનજાતિના પશુપાલક કેન્દ્રો, પશુપાલકો માટે સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન એટલે કે NLM હેઠળની કેન્દ્ર તથા રાજ્ય સરકાર પુરસ્કૃત રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સની યોજના એટલે કે pashudhan_vima_yojana જે શરૂ થઈ ગઈ છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ યોજના તો ઘણા સમયથી શરૂ થઈ ગઈ છે, એટલે 28/11/2025થી શરૂઆત થઈ ગઈ છે અને તેની તારીખ છેલ્લી છે 15 ડિસેમ્બર, એટલે કે 15/12/2025 સુધી તમે આ યોજનાનો લાભ લઈ શકશો. તો ખેડૂત મિત્રો, આપણે તેની આગળ વાત કરીએ તો ત્યાં તમારે વધુ જુઓ પર ક્લિક કરવાનું છે ખેડૂત મિત્રો. તો આપણે તેના પર ક્લિક કરીએ વધુ જુઓ પર. તો ખેડૂત મિત્રો, આ યોજનાની આપણે પૂરેપૂરી અહીંયા વાત કરીએ તો કે અનુસૂચિત જનજાતિના પશુપાલકો માટે કેન્દ્ર સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળની કેન્દ્ર તથા રાજ્ય પુરસ્કૃત રિસ્ક મેનેજમેન્ટની એન્ડ ઇન્સ્યોરન્સ એટલે કે પશુધન વીમા યોજનાની આપણે ઘટક વર્ણનની પૂરેપૂરી માહિતી લઈએ તો ખેડૂત મિત્રો, રાજ્ય સરકારની એટલે કે રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિને પ્રતિ પશુ દીઠ વીમાના પ્રીમિયમ માટે પશુ દીઠ રૂપિયા કેટલા? 100, પશુ દીઠ રૂપિયા 100 દેવાના રહેશે. ખેડૂત મિત્રો, તમારે પશુ દીઠ રૂપિયા 100 ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઇવસ્ટોક મિશન NLM હેઠળની 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. પશુપાલક દીઠ વધુમાં વધુ 10 પશુઓમાં પશુ દીઠ વીમા પ્રીમિયમની સહાય મળવાપાત્ર રહેશે ખેડૂત મિત્રો. એટલે કે આ વીમામાં આ યોજના હેઠળ રાજ્ય સરકારના વીમા કંપનીને ચૂકવશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, પશુપાલકો દીઠ વધુમાં વધુ 10 પશુઓમાં પશુ દીઠ vimayojana એટલે કે પ્રીમિયમની સહાય મળવાપાત્ર રહેશે ખેડૂત મિત્રો. તો આ તમારે પ્રીમિયમ પશુ દીઠ 100 રૂપિયા ચૂકવવાનું રહેશે, જે નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળ. ત્યારબાદ NLM હેઠળની 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. ખેડૂત મિત્રો, 85% વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્ય સરકારના પશુપાલકોને પશુધન વીમા યોજનાની પ્રીમિયમ પેટે કંપનીને ચૂકવશે ખેડૂત રાજ્ય સરકાર. અને ખેડૂત મિત્રો, પશુપાલકો દીઠ વધુમાં વધુ 10 પશુપાલક સુધી તમને આ સહાય મળવાપાત્ર થશે ખેડૂત મિત્રો. અને આપણે આ તારીખની વાત તો કરી લીધી છે, છતાં તમને જણાવીએ તો કે 28/11/2025થી 15/12/2025 સુધી તમે હજી આ ફોર્મ ભરી શકો છો ખેડૂત મિત્રો. 15/12 છેલ્લી 15 ડિસેમ્બર. અને ખેડૂત મિત્રો, આપણે હજી આગળ જાણીએ તો કે આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે ખેડૂત મિત્રો. તો વાત કરીએ ડોક્યુમેન્ટની. સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર, તો ખેડૂત મિત્રો, તમારે આ ફોર્મ ભરવા માટે સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર, એટલે કે તમે આમાં આધાર કાર્ડ લઈ શકો છો, ચૂંટણી કાર્ડ હોય છે, પાન કાર્ડ હોય છે, સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર, બધામાં અત્યારે ફોટો આવી ગયેલ છે. તો ખેડૂત મિત્રો, તમારે આ દસ્તાવેજ એટલે કે ડોક્યુમેન્ટમાં ફોટાવાળું એક ઓળખપત્ર તમારે મંજૂર આપવાનું રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે પશુધન વીમા સહાય યોજના વિશે. તો ખેડૂત મિત્રો, હજી સુધી તમારે જો આ યોજનાનો લાભ લેવાનો કે ફોર્મ ભરવાના બાકી હોય તો પશુપાલક મિત્રો, ઝડપથી તમે આ વીમાનો લાભ લો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમને માહિતી કેવી લાગી, ખાસ કરીને તો પશુપાલક મિત્રો, આજના વિડીયોમાં જરૂરથી તમે કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન પશુપાલક મિત્રો.